પાટણ ગંજ બજાર તેમજ હારીજ ગંજ બજારમાં સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા અનાજનો મોટો જથ્થો ગંજ બજારમાં ઠલવાઈ રહ્યો છે. પાટણ ગંજ બજારની અંદર તેમજ ગંજ બજારની બહાર આવેલી દુકાનોમાં સરકાર માન્ય સસ્તા અનાજના સંચાલકો દ્વારા બારોબાર યુ કરવામાં આવી રહ્યું છે. તંત્રને લેખિતમાં અરજી આપવા છતાં તંત્ર દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. પાટણમાં સસ્તા અનાજના દુકાનદારોનો મોટો ગોટાળો બહાર આવ્યો. ઘઉં, ચોખા, બાજરી અને ચણાનું બારોબાર વેચાણ થઈ રહ્યું છે. ગરીબોને મળવાનું અનાજ ગંજ બજારમાં ખુલ્લેઆમ હરાજી થતું હોવાના આક્ષેપ. હારીજ અને પાટણના બજારોમાં ઢગલા ઊભા કરી માલ વેચતો હોવાનું સામે આવ્યું. પુરવઠા વિભાગની દેખરેખ છતાં દુકાનોમાંથી જ થતો ખુલ્લો વેપાર. સસ્તા અનાજના કોટામાંથી જ વેપારીઓ કરી રહ્યા છે તગડી કમાણી. કલેક્ટર અને મામલતદાર કચેરીએ લેખિતમાં થઈ રજૂઆત. નાગરિકો આ મુદ્દે ભારે રોષ અને આક્રોશ. જવાબદાર અધિકારીઓ કાર્યવાહી કરવાની લોકમાંગ ઉઠી. પાટણ જિલ્લામાં મોટું અનાજ કૌભાંડ સામે આવવાની ચર્ચા ગરમાઈ રહી છે. શું અહેવાલ બાદ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી ભીનું સંકેલાય છે તે હવે જોવું રહ્યું. Reporter Mitesh Dave, Patan crime news, Patan.